રાજકોટમાં નાના બાકીદારોની સામે ધોકા પછાડતું તંત્ર મોટા મગરમચ્છો અને સરકારી કચેરીઓ સામે સાવ લાચાર હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. વેરા વસૂલાતની ઝુંબેશ વચ્ચે આરએમસીના ચોપડે એક હજાર ત્રણસો પચાસ કરોડથી વધુ રૂપિયા વસૂલવાના બાકી હોવાનું નોંધાયેલું છે.
અંદાજિત સાડા તેરસોથી ચૌદસો કરોડ જેવું કુલ જે છે માંગણું નોંધાયેલું છે, જેમાંથી પાણીનું અંદાજિત પોણા ચારસો કરોડ જેટલું વ્યાજ સહિત જે છે એ માંગણું જણાય છે. એના સિવાય જે છે સરકારી મિલકતો પૈકીનું માંગણું જે છે એ અંદાજિત જે છે પંચોતેર પંચોતેર કરોડ જેવું સરકારી મિલકતોનું છે.
અત્યાર સુધીમાં પચાસ હજાર જેટલા બાકીદારોને ડિમાન્ડ નોટિસ મોકલવામાં આવી છે. જો આગામી સમયમાં આ બાકી નાણાં ભરવામાં નહીં આવે તો કાર્યવાહી કરવામાં આવશે.
આગામી સમયમાં ટૂંક સમયની અંદર જ જે છે જે જેવી રીતે જે છે તમામ નોટિસ બજવણીનો પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સત્વરે જે છે એ નિયમ અનુસાર સીલ તથા હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
મહત્વનું છે કે આરએમસીનું ચાલુ વર્ષનું બજેટ બે હજાર આઠસો કરોડ છે, ત્યારે અડધા બજેટ જેટલી રકમ વસૂલવાની બાકી હોવાથી આરએમસી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.